આજ રોજ ઝાંખરપુરા ખાતે ડૉક્ટર આદિલ ખત્રી વતી કેમ્પ રાખ્યો હતો. એમાં ફ્રી ચેકઅપ હતું. એમાં ઝાખરપુરાના દર્દી 90નું ઓપીડી થયું છે અને બહુ સારી રીતે સેવા આપી છે. એ બદલ હું ઝાંખરપુરા સરપંચ વતી એમનો આભાર વ્યક્ત કરું છું.
કુલ કેટલા દર્દીઓ લાભ?
કુલ 90 દર્દીએ લાભ લીધો.
તમારું શું નામ?
બારિયા છત્રસિંહ સિંડાભાઈ.
સરપંચ.
સરપંચ.
આપણે ઝાખરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ છું મેં. અને આજ રોજ તારીખ 24/11/2024ના રોજ આપણે બોડેલીથી ડૉક્ટર આદિલ ખત્રી અત્યારે સારવાર માટે ઝાખરપુરામાં નિદાન આરોગ્ય કેમ્પ રાખેલો છે. તો એમાં ઝાખરપુરા ગામના નાગરિકો લગભગ 90થી 91 માણસો આપણે લાભ લીધો છે. અને બોડેલીની અંદર 85 કે 80ના દવાખાના ચાલે છે, તો આવા ડૉક્ટરો કોઈ પણ લાભ લીધો નથી. પણ આ ડૉક્ટર આદિલભાઈ ખત્રી, એમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું. તો મફત નિદાન કેમ્પ રાખેલો છે એટલે ગામજનોને આનંદ આવ્યો છે કે આવા ડૉક્ટરો મળે તો અમને ખૂબ ખૂબ આનંદ થાય. એટલે ઝાખરપુરા ગ્રામ પંચાયત એમનો ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. નાગજીભાઈ કોઈજીભાઈ, ડેપ્યુટી સરપંચ, ઝાખરપુરા.
કાકા, શું નામ તમારું?
અદયસિંહભાઈ સનાભાઈ.
આરોગ્ય કેમ્પે આવેલા?
આરોગ્ય કેમ્પ.
શું કહેશો, શું હતું તમારે, શું તકલીફ હતી?
હા, ડાયાબિટીસની બીપી બતાવતા હતા, ચેક કરાવ્યું.
ચેકઅપ કર્યું?
કર્યું.
ડાયાબિટીસ ચેકઅપ કર્યું?
કર્યું.
બીજું?
બીપી ચેક કરી.
શું તકલીફ નીકળી?
કશું નહીં નીકળ્યું, ખાલી પેશાબની તકલીફ નીકળી થોડી.
દવા બવા આપી?
આપી દવા.
કેવું, બરાબર છે કેમ્પમાં આવ્યા તો?
કેમ્પમાં તો બરાબર છે સાહેબ, બરાબર છે. કોઈ બી ડૉક્ટર બોર્ડની અંદર હાઈએસ્ટ દવાખાનું ખોલેલો છે, બરાબર? કોઈ નાડી તપાસીને ટ્રીટમેન્ટ કરે છે? રિપોર્ટ કરાવો, ફલાણું કરો, રિપોર્ટમાં ધોઈ નાખે પબ્લિકને. આ રીતે નાડી તપાસીને કરતા હતા ડૉક્ટર સારું ને. આદિલ છે, આજે બધાને નાડી તપાસીને તપાસીને કહે છે ડૉક્ટર. આવા ડૉક્ટર કોઈ બોલિંગ છે?
શું નામ તમારું?
હૃદયસિંહ સનાભાઈ.
શું નામ બેન તમારું?
મીલાબેન.
અહીં દવાખાના અહીં કેમ્પમાં આવ્યા?
હા.
બતાવ્યું?
બતાવ્યું.
શું થયું તમારે?
ગાંઠણ દુખે.
દવા ગોળીઓ આપી?
આપી.
કેટલા દિવસની ગોળીઓ આપી? સારું. શું નામ બેન તમારું?
રેસીબેન.
એવું. કયા ફરી આપણે ઝાખરપુરા?
નંદી ફરિયામ.
શું થયું તમને?
આ તાવ, કઈ ખોસી, શરદી એવું.
દવા ગોળીઓ આપી?
હા, આપી.
બા, શું નામ તમારું?
કોની બેન.
કયું ગામ?
કયું ગામ?
ઝાંખરપુરા, ઝાંખરપુરા.
એવું તો કેમ દેખાતું નથી?
ના, મને મેં બેરે બેરે રોધું સાહેબ, શું કરવાનું?
એવું બતાવ્યું હવે ડૉક્ટરને?
ના,
હવે ડૉક્ટરને બતાવ્યું?
હવે દેખાયું.
આ શું કીધું?
આ કાગળિયું આપ્યું સાહેબ.
આ પહેલા કોઈ જગ્યાએ દવાખાને બતાવવા ગયેલા?
ના, નહીં ગયા.
પહેલી જ વાર ડૉક્ટર સાહેબ ગામમાં આવ્યા તો એવું ને?
ના. હા, હો હો,
પહેલી જ વાર બતાવ્યું એટલે તમારે આંખની તકલીફ છે?
હવે. ઓ, આંખની તકલીફ.
હા હા, આંખની તકલીફ બતાવવા આવ્યો ને?
ઓવે.
હા.
હા, દેખાતું નહીં તો શું કરવું?
શું નામ તમારું?
ખમણભાઈ મુરજીભાઈ તડવી.
અહીં શું કરવા આવેલા?
હા, કઈ?
બતાવવા આવેલા ડૉક્ટર સાહેબે?
હા, બધા બધા. હા, બધા આવે.
શું થયું તમને?
હા, દીકરીનું બધું આવ્યું છે બધું બધું.
એવું સારવાર શું કીધું સાહેબે? દવા બવા આપી?
હા.
હે?
હા, ગોળી આપી છે.
એવું બરાબર.
હા, ગોળી આપી છે.
હું થાય તમને બીજું?
હા.
બ્લડ પ્રેશર વધારે શું કીધું?
હા હા, ચક્કર આવે છે ને બધું આવે છે.
એવું આ પહેલા દવાખાને કારે બતાવ્યું હતું કોઈ જગ્યાએ?
કોઈ જગ્યાએ નથી બતાવ્યું.
કોઈ જગ્યાએ નહીં બતાવ્યું, પહેલી વાર આવ્યા?
કોઈ જગ્યાએ. હા.
ડૉક્ટર સાહેબે જોખમપુરા આવ્યા તો તમને મોકો મળ્યો એવું ને?
ના, હા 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 હા.
એવું.
હું છું ડૉક્ટર આદિલ ખત્રી, સાર્વજનિક દવાખાનું અલીપુરા ચાર રસ્તા પાસે આપણું દવાખાનું આવેલ છે, વિષ્ણુ ફરસાણની સામે. આજે તારીખ 24 નવેમ્બર 2024ના રોજ ઝાંખરપુરા ગામે, ઝાંખરપુરા ગામ, બોડેલી તાલુકાનું ઝાંખરપુરા ગામે આરોગ્ય કેમ્પ યોજવામાં આવેલ હતો કે જેમાં ટોટલ 90 જેટલા દર્દીઓએ ભાગ, મતલબ કે તપાસ કરી હતી અને એમાં ઘણા દર્દીઓને બીપીની તકલીફ હતી, શુગરની તકલીફ નીકળેલી અને તાવ, શરદી, ખાંસી જેવા દર્દીઓને સારવાર પણ મફત આપવામાં આવેલ હતી. સાર્વજનિક દવાખાનું ને? જમવાની અંદર નમક વધારે, બીપીની દવા ચાલે છે? જમ્યા પછી લેવાની.
કાલે એવું છે ને રવિવારે.
એસિડિટી.